હાલો મિત્રો, જય મુરલીધર. આજે આપણે આવી ગયા વગડામાં રોટાવેટર કાઢવા. એક ડ્રાઈવર રાખ્યો છે, એ કાઢે છે રોટાવેટર. આમ હાલે સામે દેખાય જો, ધોમ સિઝન ચાલુ છે. ઉથલ વરવા ગયો, ખેતર હે લાંબો, ડ્રાઈવર રાખ્યો. અહીંયાથી મકો જાય ભેહું લઈ, આ જાય ભેહું લઈને. જલસે જલસા છે. ખડમાં રોટાવેટર ચાલુ છે, ખડ છે બોરો, ધોમ ટ્રેક્ટર હાલે છે. જો હજી બે અહીંયા ચાલુ છે, એક એ હાલે રા પાવર ટેક છે અહીંયા બાવરીમાં આવી ગયો. એક બીજો જોન્ડિયર ચાલુ છે અહીંયા. આ આપણું અહીંયા ચાલુ છે રોટાવેટરમાં. બે ત્રણ ઉથલું વરવા ડ્રાઈવર રાખી. હાલે આ જોન્ડિયર મોહનલાલ છે, સેટો છે, ત્રે ત્રેખન ખેતર પરો છે. ટેપ ચાલુ છે, ધોમ ટેપ. આજે ડ્રાઈવર રાખી આ. જે હું પાસે લીવર ઘટાડા વર્ગો, પહેલે ફૂલ લીવર હતો. આજે જ રાખ્યા નવો ડ્રાઈવર.
આ કામ કરે અહીંયા? હલાવતો કે હલાવતો કે હલાવતો કે આ કામ કરે અહીંયા? આ ડ્રાઈવર રોટાવેટર બંધ પીને જવાડીનું. જો વગર લેવી રે કી. હાલો મિત્રો, આપણે આવી ગયા એંડા વાવા સુંદરા કાકાના. જો વાય સુંદરા કાકા વાવે. સુંદરા કાકા, જો એંડા વાવે સુંદરો કાકો. હવે તો થોડાક જ રહ્યા વાવાના. છ ફૂટે એંડા વાવવાનું કરે ચાલુ. અને મિત્રો જો આ કાંટો ઊંધો થઈ ગયો. આને શું ઉજ્યો હશે? કેટલી રેસે ટ્રેક્ટર ચાલતો હશે? ઊંધો કાંટો કેટલો વીથી માથે ટપુ ગયો. આ બાજુ હોય ગયા હે, એટલો બાકી છે હવે પૂરું. તો મિત્રો, આપણી મોમાઈ યુટ્યુબ ચેનલને લાઈક કર, શેર કરતા રહેજો. આપણે થોડાક કલાક ઘટે છે હવે તો, થોડાક કલાક ઘટે છે. જો થોડાક હિંમત કરો તો થોડાક કલાક પૂરા થઈ જાય. અને સુંદરાભાઈની મોજ જો પાછળ સુંદરાભાઈ ભજન સાંભળતા, પણ મતલબ કે અત્યારે આપણે એવું આવી જાય કોપીરાઇટ, એટલે ભજન અત્યારે આપણે બંધ છે.
મને મારી માં દઈ દે, કારણ કે એ કરતાલ તને તારા કીર્તનનો માર્ગ.
કી છે સુંદરાભાઈ, કી છે પાછળ જો આવતા.
એ જનેતાયુની ઉદરમાં જે જે વીરો જન્મા, જે જે વીરોએ સાધના કરી, પછી નરસૈયો હોય તોય ભલે.
અહમદ કાકાના ખેતરની મોજ છે ભાઈ.
વિચાર તો કરો કેવી સ્થિતિ
આપણી મોમાઈ ચેનલ ચેનલને યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ પણ કરો.
જીવનની.